જીવનમાં કાંઈ ન હોય ને, સમજી લ્યો, કોઈ સગવડ નથી, કોઈ સુવિધા નથી અને બીજું ઘણી બધી કપરા પરિસ્થિતિઓમાં જીવન જતું હોય, પણ ખાલી આ એક વસ્તુ જો હોય ને, ઉત્સાહ, તો એના આધારે માણસ જીવન કાઢી લે. અને જીવનમાં બધું હોય પણ ઉત્સાહ ન હોય તો બધું એને ઝેર જેવું લાગે. ઉત્સાહ બહુ મોટું બળ છે. વાલ્મીકી રામાયણમાં પ્રસંગ છે કે જ્યારે સીતાજીનું હરણ થઈ જાય છે અને ત્યારે સ્વાભાવિક રીતે આપણે સૌ જાણીએ છીએ કે ભગવાન રામ ખૂબ હતાશ થઈ જાય છે, ઉદાસ થઈ જાય છે અને કોઈ સમજાતું નથી કે કયા રસ્તેથી શોધની પ્રક્રિયા ચાલુ કરવી. વર્ણન છે વાલ્મીકી રામાયણમાં અને તુલસીદાસજીએ ખૂબ સરસ સુંદર વર્ણન કર્યું છે કે ભગવાન ખૂબ બેબાકળા બની જાય છે, રડે છે, ખૂબ રડે છે. ઝાડવાઓને પૂછે કે તમે મારા સીતાજીને જોયા? ઘાસના તણખલાને પૂછે તમે સીતાજીને જોયા? સીતાજી તો તમારા બેન થાય. સીતાજી અને ઘાસના તણખલાને આમ વહાલ કરી અને ભગવાન હાથ ફેરવીને કે તમે સીતાજીને જોયા? સીતાજી તમારા બેન થાય. સુંદર સુંદર ભાવો છે. ઘાસના તણખલાને કેમ ભાઈ કીધો સીતાજીના? સીતાજી ભૂમિજા છે, માના પેટે અવતર્યા નથી, ભૂમિજા છે, અયોનિજા ભૂમિજા છે, ભૂમિમાંથી પ્રગટ્યા છે અને ઘાસ પણ ભૂમિમાંથી. તો એ રૂએ સીતાજી અને ઘાસ વચ્ચે ભાઈ બહેનનો સંબંધ. આમ ક્યાં ક્યાં આપણા કવિઓ અને ઋષિઓ ક્યાં ક્યાં સુંદર સુંદર ભાવો. અને આપણે સૌ જોયું હશે વારંવાર ટીવીઓમાં પણ અને રામાયણ વાંચતી વખતે પણ કે જ્યારે અશોક વાટિકામાં સીતાજી છે, રાવણના અશોક વાટિકામાં, ત્યારે રાવણ જ્યારે જ્યારે આવતો ત્યારે સીતાજી આમ ઘાસનું તણખલું એની સામે આમ કરતા અને સીતાજી એની સામું ન જોયે અને એની સામે આમ ઘાસનું તણખલું વચ્ચે કરી દેતા. આપને યાદ હોય, આ પ્રસંગો બધા જોયા હોય. ઘાસનું તણખલું આમ રાખતા, અલગ અલગ સુંદર ભાવો છે. એક તો એ ભાવ કે હું હે રાવણ તને આ ઘાસના તણખલાની જેમ એક તુચ્છ સમજુ છું. ઘાસના તણખલામાં આમ જોવા જઈએ તો કોઈ તાકાત ના હોય ને, એમ જાણે સીતાજી આમ પ્રતીક આમ કરીને કહેતા હોય કે મારી દૃષ્ટિમાં તારી તાકાત એટલા ઘાસના તણખલા બરાબર છે. એક ભાવ એવો જ.
તારું ગમે તેટલું, તું ભલે દશાનન હો, લંકેશ હો, નવ ગ્રહો તારા પગમાં પડતા હોય, એ બધું બરાબર, પણ મારી સામે તારી કોઈ જોર નહીં ચાલે, મારી સામે તારું કોઈ તાકાત નહીં ચાલે, બધું નકામું છે. તો એક એ ભાવ છે. અને સંતો સુંદર સુંદર ભાવો બીજા પણ આપે કે ઘાસનું તણખલું આમ હાથમાં રાખીને સીતાજી રાવણની સામે આમ ઊભા હોય, આમ બેઠા હોય, અને ત્યારે જાણે એમ એ રાવણને એમ કહેવા માગતા હોય કે આ ઘાસનું તણખલું મારો ભાઈ છે. અને જે બેનની સાથે એનો ભાઈ ઊભો હોય ને ત્યારે દુનિયામાં કોઈની તાકાત નથી કે બેનને કાંઈક એનો કોઈ વાળ વાંકો થઈ શકે. ભાઈ ઊભો હોય ને બેનની સાથે તો દુનિયામાં કોઈ રાવણની તાકાત નથી કે કોઈ બેનનું વાળ પણ વાંકો થઈ શકે. સુંદર સુંદર જે વાત હું કરતી હતી કે વાલ્મીકી રામાયણમાં આ પ્રસંગ બની ગયો સીતાજીના હરણનો. પછી સ્વાભાવિક રીતે રામજી ખૂબ હતાશ છે, નિરાશ છે, ઉદાસ છે, કઈ આ સીતાજીને ગોતવાની પ્રક્રિયા શરૂ કરવી સમજાતી નથી. પછી આપણે જાણીએ છીએ કે શબરીજીના આશ્રમમાં જાય છે અને ત્યાંથી શબરીએ ચીંધ્યું છે કે પ્રભુ તમે અહીંયાથી આમ કિષ્કિંધા બાજુ જશો ને ત્યાં તમને સુગ્રીવ નામનો વાનર મળશે. અને એ કથાઓ આપણે પછી જાણીએ છીએ. પણ આપણા માટે અત્યારે મારે જે વાત હાઇલાઇટ કરવી છે, ભગવાન રામ જ્યારે ઢીલા પડી જાય છે ત્યારે એના નાના ભાઈ અનુજ લક્ષ્મણ, સ્વાભાવિક છે મોટો ભાઈ ઢીલો પડ્યો હોય તો એની અસર નાના ભાઈ ઉપર એ થાય. નાનો ભાઈ લક્ષ્મણ પણ ઢીલા પડી ગયા છે. અને ત્યારે ભગવાન રામ ભલે ઉદાસ છે, નિરાશ છે, દુખી છે, બધું બરાબર, તડપી રહ્યા છે સીતાજીના વિયોગમાં, બધું બરાબર, પણ ઉત્સાહ ખોયો નથી, આશા ખોઈ નથી. જો દુખી છે, નિરાશ પણ છે, શું કરવું આગળ સૂઝતું પણ નથી, પણ છતાંય આશાની એક કિરણ છે કે ગમે તેમ કરીને કાંક રસ્તો કાઢી લેશું. આશા નથી કોઈ, ઉત્સાહ નથી ખોયો. અને ત્યારે વાલ્મીકીજીએ ભગવાન રામના મોઢે લક્ષ્મણને આશ્વાસન અપાવડાવે છે કે હે અનુજ લક્ષ્મણ, તને ખબર છે, તને એમ લાગતું હોય કે આપણે બે જ જણા છીએ ને આપણી પાસે કોઈ સોફિસ્ટિકેટેડ લશ્કર નથી, કોઈ આર્મી નથી, અને આપણે આજે કામ પાર પાડવાનું છે, તને એમ ગભરાહટ થતો હશે કે આપણે આ કેમ કરી શકશું. હે લક્ષ્મણ સાંભળ. જો વ્યાસજીએ અને વાલ્મીકીજીએ આવા આવા પ્રસંગોના માધ્યમથી મને ને તમને જીવન જીવવાના કેવા ફંડા આપી દીધા. વાલ્મીકીજીએ રામ ભગવાનના મુખે કેવડાવ્યું, હે લક્ષ્મણ તને ખબર છે મનુષ્યનું સૌથી મોટું બળ કયું છે? તને એમ થતું હોય આપણી પાસે લશ્કર નથી, શસ્ત્ર સરંજામ નથી, ખાલી એક ધનુષને બાણ છે, તને એમ થતું હોય શસ્ત્ર કયું છે? મનુષ્યનું સૌથી મોટું બળ કયું છે? ઉત્સાહો બલવાન આર્ય. આર્યનું, મનુષ્યનું સૌથી મોટું બળ જો કોઈ હોય, સૌથી મોટો હથિયાર કોઈ હોય તો એ છે ઉત્સાહ. ઉત્સાહથી મોટું બળ, ઉત્સાહથી મોટો હથિયાર દુનિયામાં બીજો કોઈ હોતો જ નથી. ઉત્સાહો બલવાન આર્ય, નાસ્તિ ઉત્સાહાત પરમ બલમ. ઉત્સાહ બરાબર જેવું બીજું કોઈ પરમ બળ છે નહીં. અને હું તો ત્યાં સુધી કહું, કોકનામાં ટેલેન્ટ ઓછી હોય ને હાલે, આ ઓછું હોય ને તોય જોજો, ઘણાય ઘણાય, હા, લખપતિ, અબજોપતિ, કરોડપતિ, હા, તમે જોજો જીવનમાં સફળ થયેલા લોકો તમે જોજો, એને નજર સામે લઈ આવજો ઉદાહરણો સફળતાના, તમને ઘણા એવા ઉદાહરણો મળશે. આપણને એમ થાય એના કરતાં આપણામાં વધારે અકલ છે, એના કરતાં આપણામાં વધારે જ્ઞાન છે, એના કરતાં આપણામાં બળે વધારે છે, બધુંય બરાબર. માણસમાં ટેલેન્ટ ઓછું હોય હાલી જાય, માણસમાં શિક્ષણ ઓછું હોય હાલી જાય, ભણતર ઓછું હોય હાલી જાય, જ્ઞાન ઓછું હોય હાલી જાય, પણ માણસમાં ઉત્સાહ હોય ને તો ખાલી એક ઉત્સાહના બળે એ શું ને શું પ્રાપ્ત ન કરી શકે એની કોઈ ગણતરી નથી. ખાલી એક વસ્તુ જો ઉત્સાહ હોય ને, બીજું બધું કાંઈ ન હોય ને, અને જેની અંદર ઉત્સાહ છે એ જીવનમાં સફળતાના શિખરો પ્રાપ્ત કરી લે. અને જેની પાસે અપાર જ્ઞાન છે, હજારો પોથીઓ વાંચેલું જ્ઞાન છે, જેની પાસે શિક્ષણ છે, જેની પાસે બધું છે, પણ જેની પાસે તરવરાટ નથી, જેની પાસે ઉત્સાહ નથી, જીવનમાં કાંઈ પામી ન શકે. વાલ્મીકીજી આવા આવા રત્નો આપ્યા છે કથા પ્રસંગોના વચ્ચે વચ્ચે. ઉત્સાહો બલવાન આર્ય, મનુષ્યનું સૌથી વધારે મોટું કોઈ બળ હોય તો એ ઉત્સાહ છે. અને મોટા મોટા યુદ્ધો, કોઈ દેશનું લશ્કર છે એ એની પાસે કેટલા આર્મી મેન છે, કેટલા જવાનો છે, કેટલા હથિયારો છે, કેટલા તોપ છે, કેટલી ટેન્ક છે, એના આધારે યુદ્ધો ન જીતાય. પણ જેટલા પણ લોકો લશ્કરમાં છે એના અહીંયા જીગરામાં ઉત્સાહ કેવું છે એના આધારે યુદ્ધો જીતાતા હોય. એટલે જીવનમાં ઉત્સાહ બહુ મહત્વનું કાર્ય છે, પરિબળ છે. એમ અહીંયા સુંદર મજાનું આ દિવ્ય ભવ્ય આયોજન તો સુંદર મજાનું થયું જ છે. એમાં સર્વે જ્ઞાતિજનોનો જે ઉત્સાહ ભળ્યો છે એના લીધે આ જે આયોજન છે ઓર એને દિવ્ય બનાવી દે છે, ઓર એને પવિત્ર બનાવી દે છે, ઓર એને આનંદપૂર્વક બનાવી દે છે. ઉત્સાહો બલવાન. અને હું તો કહું ઢીલા ઢપ માણા હાલે જ નહીં. હું તો એમ જ કહું, ઢીલા ઢપ માણા હાલે જ નહીં. દુનિયામાં બધું હાલે, રસકસ વગરના, ઉત્સાહ વગરના માણા ન હાલે. તમે વિચાર કરો બાયું, તમે શાક માર્કેટે શાક લેવા જાઓ અને એક દી જૂના કે બે દી જૂના હોય ને, રેકડીમાં પડ્યા હોય, ગાજર ને મૂળા ને એવા પડ્યા હોય, તો જે તાજા તાજા ગાજર મૂળા હોય ને એ માનો સમજી લ્યો કે 40ના કિલો આપતા હોય, તો બે દી જૂના કે એક દી જૂના જે થોડા કરમાઈ ગયા હોય, થોડા ગળી ગયા હોય, રસ વગરના થઈ ગયા હોય, એ તમને એમ કે આ 10 રૂપિયાના કિલો આ લઈ જાઓ ને. ઘણીવાર એમ કે આ લઈ જાઓ, આના કયો ને આ 40 રૂપિયાના કિલો, એવડા કાંઈ હોય તો રેકડીવાળો એમ કે આ લઈ જાઓ, આ 10ના કિલો જ છે. તો આપણે એમ કઈ ના હો, કઈ રસ વગરના ગાજર મૂળા કાકડી કઈ ખવાતા હશે? વિચાર કરો, જો રસ વગરના ઉત્સાહ, રસ કસ વગરના એ ગાજર મૂળા જો ગામમાં વેચાય નહીં, તો પછી રસકસ વગરના માણા આ દુનિયામાં કેમ હાલે? 5 રૂપિયાના ગાજર મૂળાય જો રસ વગરના વેચાય નહીં તો માણા આખો નીરસ થઈને ફર્યા રાખે, એ દુનિયામાં કેમ ચાલે? जीवन में रस होना चाहिए, जीवन में उत्साह होना चाहिए, जीवन में तरंग होनी चाहिए, जीवन में तरवराहट होना चाहिए। અને આ કથાઓ મને ને તમને ઉત્સાહથી, તરવરાટથી, રસથી, ક્યાંક એમ થાય ને કે જીવનમાં એવી ચડતી પડતીના પ્રસંગો આવી ગયા હોય ને જીવનમાંથી આમ ક્યાંક રસ ચૂસાઈ ગયો હોય ને થોડીક નીરસતા આવી ગઈ હોય ને, હે ઓટો ઓલું શું કહેવાય, જે રૂટીન વારંવાર મોનોટોની આવી જતી હોય, ત્યારે એમ થાય કે બસ હવે જીવન નીરસ થઈ ગયું છે, એકનું એક, એકનું એક, રોજનું ઈનું ઈ, ઈનું ઈ. ત્યારે રોજના રૂટીનને થોડુંક બ્રેક કરી રૂટીનમાંથી આપણે ડિવાઇન તરફ આપણે આવીએ, એ આ ભાગવતની કથા છે. એટલે આ પણ મને તમને રસથી ભરવા આવી છે. ઘણા મને એમ કહે કે હવે આ જરાક બહુ વધારે નથી થઈ જતું કથાઓને આખી આમ જરાક બહુ વધારે જ નથી થઈ જતા આયોજનો. ઘણા એમ કહેવા આવે, ઘણા એમ કહેવા આવે કે એમ હવે આમ જરાક વધારે નથી થઈ જતું. હું એને પ્રેમથી કહું, વાલા, દુનિયામાં રોજ 500 નવા રેસ્ટોરન્ટ સિટીમાં ખોલે છે, ત્યારે તો આપણે એમ કહેવા નથી જતા કે બહુ વધારે નથી થઈ જતું, આ બધા રેસ્ટોરન્ટો ખુલ્લા જ રાખે, ખુલ્લા જ રાખે. देखिए, शरीर को पोषण की जरूरत है ना, शरीर को खाने की जरूरत है, पोषण की जरूरत है। तन को अगर पोषण चाहिए तो मन को भी पोषण चाहिए। તન કો પોષણ चाहिए તો મન કો भी પોષણ જોઈએ. થાળીમાં જે આપણે સરસ મજાના પકવાન જમીએ એ તનનો જમણવાર છે, અને આવી કથાઓ ને હરિકથાઓ આ બધું થતું હોય આ મનનો જમણવારો છે, આ મનનો જમણવારો છે. આ પણ મને બેકિંગ આપવાનું, વોલ્યુમ થોડુંક આપો.